આજે ભજશું, કાલે ભજશું.
અગરબત્તી, દીવો.
આજે
એ હા બેટા, એ પંખો બંધ કરે.
તિલક તિલક
ઓલો દીપક કરવું, તિલક કરવું?
તિલક કરે, તિલક તિલક કરે.
શ્વાસ ફૂટશે, નાડી તૂટશે, પ્રાણ
આજે સંત શ્રી વાલરામ મહારાજની નિર્વાણતિથીમાં એમની સમાધિએ, વાલરામ મહારાજની સમાધિએ મોહનદાસજી મહારાજ મહંત ઈશ્વર આશ્રમ વાંઢાયના દ્વારા પૂજા અર્ચન વિધિ કરવામાં આવી.
પહેલી લાઈનમાં કીધું કે આજે ભજશું, કાલે ભજશું. જીવ તો માણસ ગઢો થતો જાય ધીમે ધીમે. માણસનું પણ કોઈ પણ જીવ ઘેટો થતો જાય, જવાન ન થાય. આજે ભજશું, કાલે વિચાર કરશું, સવારે ભજશું, સવારે. આનંદ રહેશે, શરીર રહેશે.
બોલો વાલરામજી મહારાજ
મહારાજ
એક ભાઈ દરિયા
કી.
કી.
કિનારે નાવા ગયો. તો કોઈ કીધું કે આજે નાયલે દરિયામાં નાખી ચાલો ગયો. ફરી પાછો કોરે કોર પાછો આવે. છે કવર થયો કે મોજા બંધ નતા થયા તોય નાખ્યા. મોજા બંધ રહી જાય, સંસાર રૂપી ખાઈ લો. ગંગા ગંગા.
પરિક્રમા ચાલો.
જીવ જાણતો રાત પારું છે આત્મા, પેલા જીવ જાણતો પારું છે આત્મા. તેડું આવશે જમનું જાણજે, તેડું આવશે જમનું જાણજે, જાવું પડશે.
ઉધવરામ તણા સત્સંગમાં વાલા પણ આવશે પેલા ઘરના કામ પેલા જો ગઢપણ આવશે ઘરના કામ. પ્રભુ પડ્યો છે દીદી દીદી પ્રભુ પડ્યો છે ક્યાં રસ્તામાં સૌ જીવ કહેતા અંગમાં. ઉધવરામ તણા સત્સંગમાં વાલા
આવે કી આવે ને.
બત્રીસ ભાતના પધારો ભોજન જમતો ભેળી કરીને એમાં સાંભળે. બત્રીસ ભાતના ભેળી કરીને દાન પુણ્યથી દાન પુણ્યથી દૂર રહ્યો તું ભોગટ પરે છે કમલમાં. વાલા.
રંગ રાગમાં ક્યારે રંગાશે, રહી જશે આ મનિયા, માટે ઓળખ તું ઓધવરામ. રંગ રાગમાં
રંગ રાગમાં ક્યારે રટાશે, રહી જશે આ મનિયા, માટે ઓળખ તું ઓધવરામ.
રહી જશે પછી બાબા આનંદ હરિઓમ અખંડ છે, ભજ તું શિવની સંગમાં.
રંગાઈ જાને રંગમાં,
ઓધવરામ તણા સતસંગમાં, વાલા
રામ તણા રંગમાં, રંગાઈ જાને રંગમાં, તું રંગાઈ જાને રંગમાં.
સીતારામ તણા સતસંગમાં.
રાધે શ્યામ તણા રંગમાં, રંગાઈ જાને રંગમાં, તું રંગાઈ જાને રંગમાં.
મોહનદાસજી મહારાજ આવ્યા છે, એના પણ આશીર્વાદ લેશું. પણ મને એક યાદ આવી ગઈ ઓધવરામ બાપાની વાત તો કરી દઉં, હજી તો સમય ઘણો છે. ઓધવરામ મહારાજ જ્યારે આ અત્રિ છાયા અને એનું ઈશ્વર ભાવનાનું કામ ચાલતું હતું ને જ્યારે હરિઓમ, ત્યારે મજૂરો ઘણા કામ કરતા બધા. પહેલા તો આટલી સાહુકારી હતી, આના તો મારું બહાર કાઢી વાળા નતા જોડે મૂકી મરી ગયો અહીંયા ગોતે ગોતે ને રિક્ષાથી આવીને રિક્ષાથી જઈએ ને પછી સો રૂપિયા દેવો, ત્રણસો રૂપિયાની કમાણી નથી રોજ અમારી, તેના કરતા અમે જ કરી પડ્યા. રોજનો નિયમ હતો કે બાપા પોતાની ગાદી માથે બેસી જાય અને સાંજના જે મજૂરો હોય એ બધા પૈસા લેવા આવે. પહેલા કોરીનું ચલણ હતું. પહેલા દરરોજનો ક્રમ થઈ ગયો અને દયારામને કહે છે, છોરા દીધો જ પડી કે ગાદી નીચાનું કદી નહીં. આપે રોજ બોલે છે, રીધિ સીધી રત સોપાદ તલ જય જય સદગુરુ. રીધિ સીધી વરેલી હોય મહાત્માને જેટલા કાઢે ખૂટે જ નહીં, કારણ કે તઈ જ મહાત્મા થાય ને તઈ જ મહાત્મા કહેવાય. તો એ રીતે રોજનો ક્રમ થઈ ગયો. એટલે એક ભાઈની દાનત બગડી જે રોજ મહેનત કરની પાયણા ખરના એક દી ઉજાગરો કરીએ, ચોરી કરવાની ઈચ્છા થઈ. અને બાપા તો પોતાનો ઢોલિયો હતો જે વેતલા બંગલામાં ઘણા જોયો હશે, એનામાં એનું સિંહાસન હતું કે શયનખંડ કે જે એનો પલંગ કે જે હતો ઢોલિયો, એના માથે સૂઈ ગયા. અને ઓલો ભાઈ આવ્યો ચોરી કરવાના બહાને, અને બધાએ બાપાની ગાદી બાદી બધી ઉથલાવી નાખી, કાંઈ મળ્યું નહીં. લગભગ બાર એક બે વાગ્યા સુધી ઉજાગરો કર્યો, કાંઈ મળ્યું. પછી પાછો સવારના ઉઠ, ઓધોરામ બાપા તો ત્રિકાળ જ્ઞાની હતા, સવારના ઉઠ પાછો ક્રમ કામે લાગી ગયા. સાંજે બધાને રોજી જે આપે મજૂર હોય, દયા લીધો જ પડી કે મજૂરી. હું જે ભાઈ ચોરી કરવા આવ્યો હતો ને, એ જે હેનકે ડબલ દીજા મજૂરી, હેનકે આને ડબલ આપતો. તો દયારામ મહારાજે કીધું, કહો બાપુ હેનકે ડબલ છે, સજી રાત જાગ્યો, હાથ મેં કી નહીં આવ્યો. આ ત્રિકાળ જ્ઞાની રિધિ સીધી રથ સો પાદ તલ જય જય સદગુરુ. એના ગુણના શું ગાઈ ઓધોરામ મહારાજ અને વાલરામ Harihar સંપ્રદાય આખી બધા સિદ્ધ મહાત્મા થઈ ગયા. ચાદરું પાથરી અને દ્વારકા બેટ સુધી હોડકાને જઈને ઉપર બેસી ગયા છે. એવી બધી આપણી કહાની છે Harihar સંપ્રદાય. બધા દેવા સાહેબ, વિહારી સાહેબ, શ્યામસાગર, ઈશ્વરામ મહારાજ. ઈશ્વરામ મહારાજ તો ઈશ્વરા પરમેશ્વરા કહેવાય. ટૂંકમાં કહું તો એક સુથરીમાં રાજગોર બ્રાહ્મણ, એના ઘરે યજ્ઞ અને યજ્ઞનો છેલ્લો દિવસ, અને આ બાજુ બીડું હોમવાની તૈયારી, અને એનો વીસ વર્ષનો દીકરો ગોળીને, પહેલા બાઈકું બાઈકું હતી નહીં ને, ગોળીને પાણી પીરવા માટે જાય છે અને ત્યાં ગોળી ભણકે છે અને છોકરો પડે છે અને છોકરો શાંત થઈ જાય છે, મરી જાય છે આપણી દેશી ભાષામાં. તો એ રીતે પછી પહેલા આવા આરસીસી મકાન હતા નહીં ને, ડેલા હતા, તે બે ત્રણ પાણા કાઢી અને છોકરાની લાશને ઢંકાવી અને કપડું વાળી દીધું. અને ઈશ્વરામ મહારાજ તો ત્રિકાળજ્ઞાની હતા. તે પરસોત્તમ પરસોત્તમ નામ હતું રાજગોર. જે છોરો કઢાવ્યો તો જો વીસ વર્ષનો છોકરો, છોકરો તો બાપા ઘોડી કે પાણી પીરા લેવ્યો તે અહીંયા આવ્યો ન. એક વાર કીધું, બીજી વાર કીધું, બાપનું હૃદય છે ને ભરાય આવ્યું, બાપા છોકરો તો શાંત થઈ ગયો, મરી ગયો છોકરો. તો જે ઘરે જગન કર્યો ને છોકરો મરી જાય, આવું નિયમ કરવો હોય તો છોકરો પહેરશે ને આવું ક્યાં, તારો છોકરો પીરશે ને હું ખાઉં, એ શક્ય હોય? આ કલયુગમાં શક્ય હોય? દોઢસો બેસો વર્ષની જ વાત છે ખાલી. ઈશ્વરામ મહારાજે કીધું કે છોકરે કે રાખ્યા કરાય, હલો બતાવ્યો મૂકે. હું ડેલાની સાંકળ ખોલી અને લુગડું ઊંચું કર્યું તો શરીરમાં કાંઈ ચેતન નહીં. તો પછી કલ્યાણબાઈ માં હતા, એક લોણાનું શરીર હતું, આમ તો એક નાત જાત ન હોય પણ જરાક ચોક કરવી પડે. એ અહીંયા બરંદાના હતા, એની સમાધિ છે તે. તે માતાજી મણી જા પગ ધુઓ જેટલા આયા એ મારા દેવાને કાંઈ જાણતા ન, કેસરી ગમછું હતું ને એને જે આ પગ ધુઓ. આપને તો બે ભજન આવડે તો આવું ક્યાં બીઓ ન ગાતે એવો એવી રીતે એવો અભિમાન ન હોય તો જ રીધિ સીધી આવે.
ભગવાનની ગલી એવી સાંકડી છે, હું ને હરી બે ન રહે, એક રહે. કા હું ને કાંઠું ખપે, કા હરીને કાંઠો, બે માંથી એક રહે, એવો શાસ્ત્રમાં પ્રમાણ. લુગડું ઊંચું કર્યું અને બધાના પગ, જમણા પગનો અંગૂઠો ધૂતો, બધાનો ધુઓ, અને છોકરે કે ઊભો કર્યો. કલ્યાણભાઈ હાથ ફેરો, છોકરા ઊભો થી ઊભો થી ફેરસ અસાંખે હસી ખ્યો. તો એ રીતે છોકરો આલસ મળીને ઊભો. પહેલા ફિલ્મ જેવું નહોતું કે આમ હાથ માથે ફેરે ને રૂજ આવી. ઘી અને મધ જૂનું મંગાવી, પટ્ટો બાંધી અને પછી છોકરો પટ્ટો બાંધેલી હાલતમાં બધાને પીરસ્યો અને ઈશ્વરામજી મહારાજે જમ્યા. અને ત્યારે ઈશ્વરા પરમેશ્વરા કહેવાય. આપણી Harihar સંપ્રદાય ઈશ્વરા પરમેશ્વરનું નામ બધાને ન મળે, ઈશ્વરા પરમેશ્વરા. અને બીજા મારવાડમાં ઘણાને સમજ ફેર છે, બાપુ ગઢવી ઉગાડો ને દ્વાર એક ભજન છે ને, એ ગઢવી ઈશ્વરા બારોટ થઈ ગયા, એ મારવાડમાં થઈ ગયા. ને આપણા નાંદરાના, નાંદરા બિલેશ્વરના ભાનુશાલીનું ગૌરવ અને ઈશ્વરા પરમેશ્વરા એ થઈ ગયા. હજી એક વાત કહું, એની જ્યારે અંતિમ સમય જ્યારે આવે એનો ઈશ્વરામજી મહારાજ, તો એ મારા જેવા કોઈ મંદબુદ્ધિને કીધું હશે કે મૂકે અગ્નિ મળી જા, સમાધિ દીજા, તું ભૂલી ગયો, મારા જેવો હશે. અગ્નિ પેટાવી, કેટલું ઘી નાખ્યું પડે, એક દાગ પણ થયો નહીં શરીરમાં, પાછી સમાધિ આપવામાં આવી છે. બોલો ઈશ્વરામજી મહારાજ. હવે ટાઈમ પછી ઘણી વાર થઈ, પછી આવી.
ઓમ ગુરુર બ્રહ્મા ગુરુર વિષ્ણુ ગુરુદેવો મહેશ્વરા ગુરુ સાક્ષાત પરબ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. બોલો સદગુરુ દેવ કી, ઈશ્વરામજી મહારાજ, લાલરામજી મહારાજ, ઓધવરામજી મહારાજ, વાલરામજી મહારાજ, સનાતન ધર્મ, Harihar સંપ્રદાય આજ કે આનંદ કી. ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ. આજે આપણે Harihar સંપ્રદાયના ઉંબરે બેઠા છીએ. પરમ પૂજ્ય વાલરામજી મહારાજ શ્રીની નિર્વાણ તિથિ. ગુરુજી એવું કહેતા કે ભગવાનની મૂર્તિ પૂજાય અને ગુરુની પાદુકા પૂજાય. એક વખત મેં ગુરુજીને પૂછ્યું કે ભારતની અંદર સંતો ચાખડી પહેરે છે. તો આપણી પરંપરામાં સંતો ચાખડી નથી પહેરતા. એ ગુરુજીએ એમ કીધું કે જેની પૂજા થાય પગમાં ન રખાય. એટલે આપણા કોઈ પણ ગુરુજનોએ ચાખડી પૂજામાં રાખી છે, ચરણમાં નથી રાખી. એટલે ચાખડી પૂજા, સમાધિ પૂજા આપણી Harihar સંપ્રદાયની પરંપરા છે. આજે જીતુભાઈએ બહુ સરસ ઈશ્વરરામજી મહારાજની વાત કરી. ઈશ્વરરામજી મહારાજ ઈશ્વરાસો પરમેશ્વરા તો હતા, પણ એની સાથે સાથે કહું તો વ્યારી વિલાસની અંદર ક્યાંક વાંચ્યું હશે તો કોકને આવ્યું હશે આંખ દ્વારા કે ઈશ્વરરામજી મહારાજને પરમહંસ કહેવાતા. પરમહંસ. એક વખત પંપા સરોવરના સંતો વાંઢાઈની ટેકરીમાં આવેલા. આ મેં કાનથી વાંચ્યું છે, આંખથી નથી વાંચ્યું. આંખથી વાંચેલું કદાચ ભૂલાઈ જાય, કાનથી ખાધેલું ખોરાક આજે પૂજ્ય વાલરામજી મહારાજજીની સમાધિ આ વાણી દ્વારા અર્પિત કરવા જઈ રહ્યો છું. એમનો જ રોટલો છે કે પંપા સરોવરથી સંતો આવ્યા આ વાંઢાઈની ટેકરીમાં. ઈશ્વરરામજી મહારાજને પરમહંસ જ્યારે શબ્દ કહેવામાં આવ્યો ત્યારે એ શબ્દ ખાલી કચ્છ પૂરતો નહોતો રહ્યો, ભારતના ખૂણે ખૂણે પહોંચેલો નહીં, છેક પંપા સરોવર સુધી. ત્યારે પંપા સરોવરના સંતો જ્યારે આ વાંઢાઈની ટેકરીમાં આવ્યા, આવતા આવતા એનું એમને મોડું થયું. ઈશ્વરરામજી મહારાજની સાધુત્વનું માપ કાઢવા માટે આવ્યા હતા, એની પરીક્ષા કરવા માટે. આવતા મોડું થયું. ઈશ્વરરામજી મહારાજે એ સંતોનો સામૈયા કર્યા, સંતોને આસન આપ્યા. પછી જ્યારે સાંજે મોડું થયેલું એટલે લાલરામજી મહારાજને કીધું, ત્યારે લાલરામજી મહારાજે કીધું કે ગુરુદેવ, ભંડારો તો વધાવી દીધો છે. ત્યારે ઈશ્વરરામજી મહારાજે એ પંપા સરોવરના સંતોની સામે જ લાલરામજી મહારાજને કીધું કે તે ભંડારો તો વધાવી દીધો છે, એક કામ કર, આપણા ગૌશાળામાં ગંગલી ગાય છે ને, એ ગંગલી ગાય દોઈ આવ અને દૂધ પીવરાવી સંતોને. ત્યારે કીધું ગુરુજી, જેમ ભંડારો વધાવી દીધો છે ને એમ ગાય પણ દોવાઈ ગઈ છે. ત્યારે કીધું તપેલી લઈ આવો કોઠારમાંથી, અને એ લાલરામ મહારાજે તપેલી લઈ આવ્યા. આ વ્યારી વિલાસમાં પણ આ પ્રસંગ આવશે કદાચ. હમણાં આપણે રોજ વાંઢાય ના ગ્રુપોમાં રોજ એક એક સંતોના જીવન ચરિત્રો આપણે વાંચી રહ્યા છીએ મોબાઈલમાં, મોબાઈલના માધ્યમથી. તો એ લાલરામજી મહારાજ એ તપેલી લઈ આવી અને ઈશ્વરરામજી મહારાજને આપી.
આ મહાપુરુષોની નિર્વાણ તિથિમાં તમે જે ઉગાડા પગે દોડીને આ વાંઢાઈની ટેકરીમાં આવો છો ને આ ટેકરીનો માતમ કરી રહ્યો છો કે શું છે આ ટેકરી? લાલરામ મહારાજે આવીને તપેલી ઈશ્વરામજી મહારાજને આપી. ઈશ્વરામજી મહારાજ એ તપેલી લઈ અને એ ગંગલી ગાયના આંચળ નીચે રાખી અને એની પીઠમાં હાથ ફેર્યો અને એ તપેલી આખી ભરાઈ ગઈ. આ પંપા સરોવરના સંતોએ એની આંખે જોયું, એટલે એની અંદર જે પણ હતું, અંદર મનની અંદર જે ભારી હતી ને એ ભારી છૂટી ગઈ સંતોની. પણ ભારી એટલી જ નહીં, ઈશ્વરામજી મહારાજનું ત્યાં વર્તન ત્યાં પૂરું નથી થતું. પછી સંતોને દૂધ પીવરાવ્યું. પછી સંતોને એમ થયું કે હવે કઈ સવાર થાય અહીંયાથી અમે વિદાય લઈ, કઈ સવાર થાય અહીંથી અમે વિદાય લઈ. આશ્રમના સાધુ સંતો હરિભક્તો બધાએ સૂઈ ગયા અને ઈશ્વરામજી મહારાજ લગભગ રાતનો બાર એક વાગ્યાનો સમય હશે અને એ પંપા સરોવરથી આવેલા સંતો જેને એક ઓરડામાં ઉતારો આપ્યો હતો ત્યાં જઈ કરી અને એ ઈશ્વરામજી મહારાજ આ પરમહંસ મહાપુરુષ, સરળ સ્વભાવન મન કુટિલાઈ યથા લાભ સંતોષ સદાય. મને સેવાદાસ બાપુ કહેતા કે મને કે મોહનદાસ આ તારો ગુરુ ચિત્રામાં ટંકાયેલો છે, ઈશ્વરામ જેવો છે કહેતા. અને એ ઈશ્વરામજી મહારાજ બધા સંતો સૂઈ ગયા હતા, હરિભક્તો. રાત્રિના બાર એક વાગ્યાનો સમય હશે ને ઈશ્વરામજી મહારાજ એ પંપા સરોવરના સંતોને દૂધ પાયું ને ત્યારે સંતો ઈશ્વરામને દંડવત કરેલા હતા. જે સંતો ઈશ્વરામજી મહારાજને દંડવત કરેલા, આ ટેકરી માતાજીવાળી ટેકરીની વાત કરું છું, જ્યાં ત્યારે માતાજીનું મંદિર છે એ ભૂમિની વાત કરું છું. અને એ સંતોએ દંડવત પ્રણામ કરેલા, એ સંતોને રાત્રિના બારથી એક વાગ્યાનો સમય હશે અને એ સંતોના ચરણમાં જઈ અને ઈશ્વરામજી મહારાજે એના ચરણ દબાવ્યા છે. આખી રાત ચરણ સેવા કરી. અને એ ત્યારે એ પંપા સરોવરના સંતોએ એવું કીધું કે પંપા સરોવરના સંતોએ કીધું કે પરમહંસનો મહિમા અમે કાનથી ખૂબ સાંભળ્યો હતો. પંપા સરોવરના સંતો કીધું કે પરમહંસનો મહિમા આંખથી ખૂબ જોયો હતો, પણ આજે અમે અહીં આ કચ્છની ટેકરીમાં આવી અને આ તમારું જે જે વર્તન જોઈ અને અમે અનુભવ કર્યો. ઈશ્વરામજી મહારાજ આવા સરળ અને સજ્જન સંત હતા. એટલે આ વાંઢાયની લગભગ જે જે જ્યાં આપણી નજર પડશે ને એ દરેક ક્ષેત્રનું નામ ઈશ્વરામજી છે. અરે સામાન્ય કચ્છમાં પહેલાં વાંઢાય પોસ્ટ કાર્ડ લખાતું ને તો અહીંયાનું એડ્રેસ હતું ઈશ્વરનગર.
ઈશ્વરનગર, આ વાંઢાને ઈશ્વરનગર કહેવાતું. જૂના ગુરુજી કને પેલા પોસ્ટ કાર્ડ આવતા, પછી સો રૂપિયા અને પચાસ રૂપિયા મોકલે બધા શિષ્યો લોકો. ત્યારે આ દેસલપરના મહારાજ લઈ આવતા ને એડ્રેસ હું વાંચતો ને એનામાં ઈશ્વરનગર શબ્દ હમણાં વાત કરીને ઈશ્વર ભાવના, એ ગુરુકુલનું નામ પણ ઓધવરામજી મહારાજે ઈશ્વરરામજી ગુરુકુલ નામ આપ્યું હતું. એટલે આપણી આ હરિહર સંપ્રદાયની અંદર બધા સંતો આવા થઈ ગયા. સાચી વાત છે. ઈશ્વરરામજી મહારાજ હરિહર સંપ્રદાયની પહેલી સમાધિ ઈશ્વરરામજીની પહેલી સમાધિ ઈશ્વરરામજી મહારાજની. ઈશ્વરરામજી મહારાજને જ્યારે અગ્નિદાહ આપવાનો જ્યારે સમય આવ્યો ત્યારે ઈશ્વરરામજી મહારાજને શરીરને અગ્નિ સ્પર્શ નહોતો કર્યો, અને ત્યારે એ સંતોએ લાલરામજી મહારાજ, કેશવદાસજી મહારાજ, રામદાસજી મહારાજ, હિંગરિયાના હરિ સાહેબ, ડુંગરસિંહ ભગત, બીબરના બાકરશાહ પીર, આ બધાએ ભેગા થઈ અને ઈશ્વરરામજી મહારાજને સમાધિ આપી છે. મૈયાજી જેવા માતાજીઓ બધી સાથે મળીને. એટલે આ ઈશ્વરરામજી મહારાજજીની સમાધિને અગ્નિ સમાધિ કહેવાય. આજે આપણે દોડી અને ઓધવરામજી મહારાજજીની સમાધિએ સંકલ્પો લઈ છીએ કે ગુરુદેવ, આ અમારી એક પીડા છે, આ મારા ને મારા પરિવારો છે, આ દુઃખ છે, તો ગુરુદેવ આ મારું દુઃખ દૂર થઈ જાય એના નામનો આપણે આજે ઈશ્વરરામ ઓધવરામજી મહારાજજીની સમાધિએ જેમ દીવો કરી છે, આ વાલરામજી મહારાજજીની સમાધિ આગળ આવી અને જેમ દીવો કરી છે. એક સમય એવો હતો કે કચ્છ આખું વાંઢાય આવતું અને ઈશ્વરરામની સમાધિએ દીવો કરવામાં આવતો. ઈશ્વરરામની સમાધિનો આટલો મોટો મહિમા હતો. ઈશ્વરરામજી મહારાજ ઈશ્વરાસો પરમેશ્વરા. અને હરિહર સંપ્રદાયના દરેક સંતો સંધ્યા પાઠથી જોડીને રહ્યા, ગાયોની સેવા કરી અને ભૂખ્યા માણસને ટીકર જમાડી, રોટલો જમાડ્યો. આ હરિહર સંપ્રદાયનો મોટો માતમ અને મોટો મહિમા છે. તો આજે પરમ પૂજ્ય વાલરામજી મહારાજ શ્રીની નિર્વાણ તિથિ છે, તો અહીં આપ સમાધિના દર્શન કર્યા, અત્યારે સત્સંગ સાંભળી રહ્યા છો. સત્સંગ સાંભળી અને દ્વારામાં પ્રસાદ લઈને પછી બધાએ ઘરે જજો. આ હરિહર સંપ્રદાયનું તમને હૃદયભર્યું આમંત્રણ છે. તો બપોરે ઈશ્વર આશ્રમ બધાએ સાથે મળી અને પ્રસાદ જરૂરથી લેજો. અને નિર્વાણ તિથિનું કોઈ દિવસ આમંત્રણ ન હોય અને કદાચ ઈષ્ટ ઉપાસના છે ને એ શાસ્ત્રમાંથી મળી શકે.
કુળદેવી ઉપાસના છે એ આપણે શાસ્ત્ર ઢંઢોળશું ને તો એમાંથી મળશે, પણ ગુરુ પરંપરા છે ને એ તો વંશમાંથી પ્રાપ્ત થતી હોય. તો આ વંશમાંથી જે પ્રાપ્ત થયેલી આ ગુરુ પરંપરા છે, એટલે નિર્વાણ તિથિઓ આવે, ઓધવરામજી મહારાજની, વાલરામજી મહારાજની, કરશનરામજી મહારાજની, આ જે જે ગુરુજનોની આપણે નિર્વાણ તિથિઓ જે ઉજવાય છે એ સંતોની નિર્વાણ તિથિમાં આપ આવતા રહેજો એવું મારું હૃદયનું આપ સર્વને આમંત્રણ છે. બોલો વાલરામજી મહારાજ કી જય.